તો રેલ માર્ગ દાહોદ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અહીંયાથી વિવિધ ટ્રેનો પસાર થાય છે. આ રેલવેના સૌથી વ્યસ્ત રેલ માર્ગમાં ગણાય છે. સાથે જ દાહોદનો આ રેલ માર્ગ મહત્વપૂર્ણ એટલા માટે છે કે અહીંયા એશિયાનો સૌથી મોટો કારખાનો પણ આવેલો છે અને હવે સિમેન્ટ્સનો કારખાનો પણ સ્થાપિત કરી દેવામાં આવ્યો છે. એટલે આવું કહી શકાય કે આ રેલ માર્ગ પર હવે વિવિધ ટ્રેનો જે અહીંયાથી પસાર થાય છે, એટલે આવું કહી શકાય કે આ રેલ માર્ગ પર હવે વિવિધ ટ્રેનો જે અહીંયાથી પસાર થાય છે તે દાહોદ તે દાહોદથી પસાર થાય છે. દાહોદ માટે આ મહત્વપૂર્ણ પણ ગણાય છે. એક મહત્વપૂર્ણ જાહેરાત આજે રેલવેના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા કરવામાં આવી છે, જેનાથી દાહોદને પણ લાભ છે. આ વિડીયો શરૂ કરીએ તેના પહેલા આપને આ વિડીયોમાં આપને જણાવી દઈએ કે મુંબઈ દિલ્હી રેલવે રૂટ જે ભારતના રાજકીય અને આર્થિક પાટનગરોને જોડે છે, તેને રેલવે હવે વધુ ક્ષમતા સાથે આધુનિક બનાવવા જઈ રહ્યું છે. દાહોદના દેશના આ રેલવે માળખાના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ અધ્યાય ઉમેરાતો જોવા મળી રહ્યો છે, કારણ કે હવે વડોદરાથી રતલામ વચ્ચેની બસો ઓગણસાઠ કિલોમીટરની લંબાઈમાં નવી અપ અને ડાઉન ત્રીજી અને ચોથી broad gauge semi high speed line નાખવા માટેની યોજના કેન્દ્ર સરકારે મંજૂર કરી દીધી છે. આ ભવ્ય યોજનાનો ખર્ચ આઠ હજાર આઠસો પંચ્યાસી કરોડનો રહેશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે દિલ્હીના પ્રેઝન્ટેશન સાથે આ યોજનાની વિધિવત રીતે જાહેરાત કરી દીધી છે. આ પ્રોજેક્ટનું મુખ્ય ધ્યેય દિલ્હી મુંબઈ માર્ગ ઉપર વધતા જતા ટ્રાફિક દબાણને હળવું કરીને મુસાફરો તેમજ માલગાડી બંનેના ગતિ પ્રવાહને ઝડપી અને સુવ્યવસ્થિત બનાવવાનો છે. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે લાંબા સમયથી રેલવે મંત્રાલય તેમજ રેલવે મંત્રી સમક્ષ નવી રેલ લાઇનની જરૂરિયાત અંગે રજૂઆતો પણ કરી હતી. તેમના પ્રયત્નોને ફળ મળતા હવે આ વિસ્તાર પણ સીધી રીતે આ નવી સુવિધાથી જોડાશે. દાહોદ શહેરમાં ટેકરી દવાખાનાના નીચેના ભાગે આ રેલવે ગોડાઉન માટે જગ્યા રાખવામાં આવી છે, ત્યારે હવે આ નવી લાઇન આગળ જઈને ઝાલોદ રોડ ઓવરબ્રિજ નીચેના ટ્રેક સાથે જોડવાની શક્યતા છે. રેલવે સ્ટેશન બાયપાસ કરીને બાંગરોજ સ્ટેશનની ફેરવીને નોગામા રતલામ ઇન્દોર રૂટ તરફ જઈને રાધાકૃષ્ણ સ્ટેશનની નવી લાઇન સાથે જોડાશે. આ યોજનાથી દાહોદ સહિત મધ્ય ગુજરાત અને પશ્ચિમ મધ્યપ્રદેશ વચ્ચેના રેલ નેટવર્કને વધુ મજબૂત થશે. એટલે આપને જણાવી દઈએ કે અત્યાર સુધી અંગ્રેજો સમયનું નાખેલું દિલ્હી મુંબઈ રેલ માર્ગ જે દેશની આર્થિક અને રાજનીતિક રાજધાનીને જોડતો હતો, જે દાહોદથી પસાર થઈ રહ્યો હતો, હવે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ નવી સોગાદ આપી છે અને તેના પગલે હવે દિલ્હી મુંબઈ આ રેલ માર્ગ પર ત્રીજી અને ચોથી લાઈન નખાશે, ત્યારે હવે વડોદરાથી રતલામ વચ્ચે બસો ઓગણસાઠ કિલોમીટરની આ રવિ રેલ માર્ગ નખાવા માટેની વિધિવત રીતે મંજૂરી આપી દીધી છે. આવનારા સમયમાં કામ પણ શરૂ થશે અને ઘણી જગ્યાએ કામ પણ શરૂ કરી દેવામાં આવે છે, જેવી રીતે કે આઉટર લાઇન ઉપર ધીમે ધીમે કામ શરૂ કરી દીધા છે. હવે આ રેલ માર્ગ જ્યારે દાહોદથી પસાર થશે એટલે દાહોદના પ્લેટફોર્મ પણ વધશે, સાથે જ અહીંયાથી જે નવી ટ્રેનો શરૂ થશે તેનો પણ લાભ આવનારા સમયમાં દાહોદને મળશે અને આવનારા સમયમાં જ્યારે દાહોદને ઇન્દોર રેલ લાઇન સાથે જોડાશે ત્યારે આ દાહોદ જંકશન બનશે અને અહીંયાથી મહત્વપૂર્ણ ટ્રેનો જે પસાર થશે તેમાં દાહોદવાસીઓ અહીંયા એનો લાભ લેશે તે હાલના તબક્કે હાલ જોવાઈ રહ્યું છે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।